રામ માડી રામ. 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 રામ.
રામ રામ. દરેકને રામ.
થોડોક અવાજ બઢાઓ.
રામ રામ. દરેકને રામ. દરેક દીકરીઓને રામ. દરેક દીકરાને રામ.
રામ રામ.
મારા દુખિયારાને રામ.
રામ રામ.
મારા મેલડીને રામ.
બધા ભેજા.
રામ. ખૂબ રામ. ખૂબ રામ. કદાચ એવો સમય બનાવું, મારા નાથને લઈને બેઠી. આમાં જગતમાં હું મેલડી પાછી પડું નહીં ગાંડા.
હા માં.
કદાચ મારું નામ કોઈના મુખે આવ્યું હોય ને, જો મેલડી હાથના પાતાળ સુધી ખોદી લાવું એવી મેલડી છે, હો. દરેકના ઘેર કદાચ જાગૃત ના કરી આલું ને ગાંડા, આ શૃંગારની પેઢીની મેલડી નહીં કહેવાય, હો. સંગ કર્યો ગાંડા. અલે હું મરદુની માતા.
હા.
ઓળખવી હોય તો હજી ઓળખી લેજો, હે. કોઈ દિવસ હારી નહીં.
હા માં.
અને હારવા જવું નહીં લે, હે?
હા માં.
દરેકને રામ.
હા માં.
હે?
હા માં.
જો, અત્યારે જમાનો શું, એક દિવસ હોકારા ના પડાવું ને તો આ મેલડી નહીં લે.
હા માં.
અને હજી કહી દઉં, જો મારા ભક્તને કઈ ના જો ખરોચ ના આવવા દઉં એવી જ હું ને મારા છાપ છે, મારા દુખિયારા કહેવાય.
હા માં.
ભલે રામ. હા, કહેવાનો એક જ અરજ હતો પટેલ.
હા માં.
હું જબરી નહીં, મારી વસ્તીની ભક્તિ જબરી છે.
હા માં.
હું જબરી નહીં, મારી વસ્તીની ભક્તિ છે. ભલે રામ. ઓમ રામ. દરેકને રામ.
રામ.
ભાઈ જો, દરેક દીકરીઓને રામ, દરેક દીકરાને રામ. ઓમ રામ.
રામ.
ભાઈ જો, ગામની અંદર કદાચ મને મેલડી બોલાવી હશે ને, મારા મેલડીના ખૂબ રામ રામ ને રામ, તમારી માતાને રામ.
હા માં.
પણ જો કદાચ એક સમય તમારી માને એટલો હોકારો કરજો કે ડાભી તો કે માં, જગતની કોઈ માતા આટલા કામ કરતી હોય તો કઈ તું નબળી નહીં ગાંડા.
હે, તમારા મઢમાં બેઠી છે ને, તમારી માં બેઠી છે ને, એના બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં ક્યારે પહોંચે?
આમાં
12 12 મહિના તમે તમારી માન દીવાબત્તી પૂજા પાઠ કરો છો ને, એ બધું ખરાબ ખોટું બધું ફળ 12 મહિને સૈતરમાં મારા નાથ જોડે લઈને જાય તમારા કુળનો દીવો. ખબર ખરી? અત્યારના હારા કરમ હોય, હારું કર્યું હોય ને, આખું વર્ષ દાન પૂન જે તે કોઈની ભલામણ એ બધું લઈને જશે. અને એ મારો નાથ બેઠો બેઠો સોપડામાં જોઈ લેશે કે લે તારી વસ્તી આટલા હારા કામ કર્યા અને આટલા ખરાબ કર્યા. અને કદાચ વધીને લઈ ગઈ હશે ને તો આવી ગાદી આલશે કે લે બે તારી વસ્તી હારા કામ કરે છે. ટોપલો ભરીને આલશે કે લો મારા નાથ, હજી મને છત આલો, મારી વસ્તી છત આલું, જ્ઞાન આલું, પૂર્વક આલું. એટલે એ વસ્તી ધીરે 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 આગાડી કોઈનું ભલામણ કરતી જાય, કોઈનો નિહાકો ના લે, કોઈને દાન થાય, કોઈને પૂન કરે ને એની માતા કેવી જાહો જલાલી બને. પટેલ, હું દરેકને એવું કહું, કદાચ મારો દુખિયારો મારો ભાવેક બની જાય ને, તારો ને મારો તાર બંધાઈ ગયો ને હું મેલડી છોડું નહીં પટેલ.
આમાં આમાં
તારો ને મારો વિશ્વાસ ને તાર બંધાઈ ગયો ને હું મેલડી પાછી પડતી નહીં.
આમાં આમાં
રાતની 12 વાગે ઊભી થઉં, લે મારા દુખિયારો પડી જશે ને.
આમાં
તો તમે એ શું કામ કરો? તમારા ઘેર મારા જેવી માતા બેઠી ગાંડાઓ, એને ઉઠાવવાનું કામ કરો ને કે માં તારી કુખનું, હે તારી કુખનો શું ને બીજું કોણ મારું માવતર બને?
આમાં
હે આજ તું ના દેખે ગાંડી તો કોણ દેવા વાળો? મારી વસ્તીને પૂછી જોજો, ભલે એક સમય એનો સમય ના બન્યો હોય ને તોય છતાં મને માતા નહીં ભૂલ્યા ગાંડા.
આમાં
આજ તમારે સામે બોલવું પડે.
આમાં
ભાવ અંદરથી ખાલી ડાભીથી અવાજ કરો ને માં, કાલ મારો દીકરો કદાચ દવાખાને લઈ જવાનો થાય ને માં, માં દુનિયા મેણા મારશે એની માતા શું કામની? હે રાતના 12 ના વાગે ને પેલા તમારો તાવ ઉતારીને નાખી દે તમારી માં એવી. હે તમારા ઘરની માં એવી બેઠી, પણ તમે તમારી માં ઉપર ભરોસો આટલો રાખ્યો નહીં. પણ તારા હૃદયથી મને એકવાર ડાબીથી અજવાળું ઘરને ગાંડા.
આમાં આમાં રામ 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 માડી.
ભલે રામ. હે આવડતું નહીં. એક હંગાત તમારા કુળ કદાચ અત્યારે દરેકના મઢમાં હું જોઈ લઉં, દરેકની માતા આવી જાય એને પૂછી લઉં કે શું કરીને બેઠો છે, કેમની સેવા પૂજા કરે છે? તો કે બાજુમાં. પણ આટલી ખબર કરો કે અત્યારે તમારો કુળનો દીવો કોણ છે એ ખબર ખરી? રામ. હે સાચું માવતર કોણ છે? જનેતા જન્મ દેનારી કહેવાય ને, માસી નહીં કહેવાય ને. હે, કદાચ માસીને ખવડાવો ને હારા હારા વ્યવસ્થા કરો ને ત્યારે માસી તમારા વાહ વાહ કરે, નકર માસી એ લાત મારીને જતી રહે, જ્યાં છાન માની જતી રહે, કંઈક નહીં. તો તમારી જનેતાને કદાચ એક સમય તમને એવું લાગે કે માં, એટલે કહું કે તમારા કુળમાં જે માતા બેઠી, કુળનો દીવો તમારી મહાકાળી હશે, કોઈ ચામુંડ હશે, હે, એના જોડે કોઈ ઉગતાની મેલડી હશે, એના જોડે કોઈ તમારા ભુવા પણ કોઈ બાપ દદાઈ કરી હશે ને, તો છોર્યાસી ખાતાની મસાણી મેલડી હશે હશે ને. તો હું દરેકને એવું કહું કે કુળનો દીવો શું છે, એનું શું રહસ્ય છે, એનું કયું દેવ દબાય, એનું કેટલું સમાધાન છે, એની અંદર લિંગ મારો, એની અંદર શીખો કે માં થોડો ટાઈમ મને હાલને, મારું મગજ કામ નહીં કરતું. કદાચ મારા વડીલોએ કોઈ નાગ દાદા માર્યા, મારા વડીલોએ કોઈ નાગ માર્યા, એનું લે એક શ્રીફળ આલું, એક સુખડીનો નિવેદ આલું, આમ કરીને બહાર જઈને એનો નિવેદ ધરાવો ને તો તમારું મન શાંત થઈ અને એ ઘરમાં છનામણી નાખીને શાંતિથી બેહો ને એટલે સીધે સીધી તમારી બુદ્ધિ ખુલી જાય. તમને સીધી તમારી માના પોઠા સામે જુઓ છો ને તો નજર ખુલી જાય કે તમારી માં હસતી દેખાય સામે. અત્યારે હું આવી તો દરેક નમીન કહે છે કે માં કંઈક તો જ્ઞાન આલ, હું એક જ્ઞાન આલો આવીશ, પગે લગાડવા નહીં આવી. પટેલ, ભલે એક સમય મારો દીકરો નાનપણથી ના હોય ને, પણ એનો લગાવ એવો થઈ ગયો કે માં મારે તને પામવી છે. હું દરેક દીકરીઓને કહું કે માં મારે તારા સુધી પહોંચવું છે, લાખ બાધા આવે ને એને તોડી નાખવી છે. એ દાડ તમારી માં અંદરથી પડામાંથી જાગીને કે લે દીકરી આવી જા, લે લે ખોળો માંગ. કોઈ દિવસ દેવ પાછું નહીં પડ્યું અને પડશે જ નહીં. પણ તમારા મગજમાં થોડું વિચારી અને પછી એ ભક્તિની અંદર ઉતરજો પટેલ. તો ગાંડા તમારા ઘરમાં તમારી મા બાપ બેઠા હશે ને, એને કોઈ દિવસ નમ્યા નહીં હોય, એના સામે નમ્યા ના હોય. કોઈ વાર તહેવાર આવ્યો હશે ને તો ઘરમાં એક ગરીબ માં હશે ને કે લુગડા વગરની બેઠી હશે ને, તો એ દીકરાને પરવા નહીં. અને એ દીકરો દારૂ પીને મોજ રતો હોય તોય છતાં એની માં એક ખાટલામાં પડી પડી વિચાર કરે કે મારો દીકરો હજી આવ્યો કેમ નહીં. રાતની 12 વાગ્યા સુધી જાગતી હોય, એ આવી જાય ને ઊંઘી જાય ને પછી એ ઊંઘે. એના માં કહેવાય ગાંડા. આ જૂઠી માયા એમ કીધું ને તો આ માયા કઈ નહીં. તમે અત્યારે મારી માયા બેઠા તો કાન લગાડીને સાંભળો ને, હું અહીંથી ગઈ એટલે માતાજી આવું આવું બોલ્યા, આવું તેવું બોલતેલા, એ તો પછી ગયું. તો હું દરેકને એવું કહું કે પ્રથમ ગુરુ તમારો તમારી માતા પિતા જે જીવતા જાગતા બેઠા હશે ને, એને કોઈ જરૂર નહીં, એને હારા લુગડાની જરૂર નહીં, પણ એના ભાવથી ખાલી કે માં હું બજાર ગયો હતો ને, લે આ ખાવાનું લાયો, એ ખાશે ઓછું અને વાંટશે વધારે. તમારા નાના નાના ટીણિયા બેઠા હશે ને, એને બધાને ભાગી પડતું હાલશે કે લે બેટા લે બેટા. હે, અને એની આશા રહેશે કે મારો દીકરો ખરાબ કામ નહીં કરતો. મારા દીકરા ઉપર મને એટલો વિશ્વાસ છે કે આજ સુધી કોઈનું ખરાબ નહીં કર્યું, તો તમારી માં ક્યારે અંદરથી ડાબીથી એવી ખરાબ બોલે નહીં અને એવી ઈચ્છા રાખે કે મારા નાથ મારા દીકરાને કંઈક તો સત હાલ, હજી કંઈક એનું સારું કરી હાલ, ઘર બનાવી હાલ, ગાડી હાલી, હે આવી પ્રાર્થના કરે ને એ પ્રાર્થના તમારા વંશ સુધી પહોંચી જાય. એ ડાબીથી નીકળે પટેલ. આ ડાબીનો નહીં હાકો ગમે તેવી કોઈ પણ, હું દરેકને એવું કહું કે બોલવા ખાતર બોલતી નહીં, પણ એકવાર અનુભવ કરજો. કોઈ પટેલ આ બોલવા ખાતર નહીં બોલતી, પણ તમને એકવાર વિશ્વાસ લેવું. અને દરેક દીકરાને એવું કહું, જીવતા માતા પિતા બેઠા છે ને એના ચરણમાં હવાર હાંજ નાયા ધોયા, એના ચરણ જોઈને જાઓ ગામને અંદર કોઈ જગ્યા જાઓ, તમારું આટલું એક્સિડન્ટ ના થવા દે. આટલા આશીર્વાદ જીવતી માતા પિતા બેઠા હોય ને, મંદિર જવાની કોઈ દીકરાની જરૂર નહીં. જાઓ તો તમે તમારા ભાગ માટે જજો, ખાલી એટલી પ્રાર્થના કરજો કે એ મારા નાથ કોઈ માતાજીને મંદિરે ગયા ને એની માને કહેજો કે માં મારા દ્વારા કોઈ કામ ખોટું ના થવું જોઈએ અને હું ખોટું કરું ને માં તને નીચું જોવું પડે એવું થવું ના જોઈએ.